પોરબંદર ચોપાટી હજૂર પેલેસ સામે આવેલ કનકાઈ માતાજીનું મંદિર હજારો શ્રદ્ધાળુઓની આસ્થાના કેન્દ્ર સમાન છે. અહીં નવરાત્રી નિમિત્તે દરરોજ મોટી સંખ્યામાં ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. પોરબંદર ચોપાટી ખાતે હજૂર પેલેસ સામે કનકાઈ માતાજીનું મંદિર આવેલ છે. આ મંદિર પાસેથી દરરોજ મોટી સંખ્યામાં લોકો પસાર થતા હોય છે, પરંતુ મોટા ભાગના લોકો આ મંદિરના ઇતિહાસથી અજાણ હોય છે. ચોપાટીએ ફરવા આવતા લોકો પણ મંદિર નજીકથી પસાર થાય ત્યારે માતાજીને શીશ ઝુકાવે છે. ત્યારે આ મંદિર વિશે વિગતવાર વાત કરીએ તો કનકાઈ માતાજી ભોઈ સમાજ, ખારવા સમાજ અને બ્રાહ્મણ સમાજમાં કુળદેવી તરીકે પૂજાય છે. મોટી સંખ્યામાં લોકો અહીં દર્શનાર્થે આવે છે. કનકાઈ માતાજીના મંદિરના ઇતિહાસ અંગે એવી એક લોકમાન્યતા છે કે માતાજી જમીનમાંથી પ્રગટ થયા હતા અને વર્ષોથી અહીં નાનું મંદિર સ્થિત છે અને મંદિર ફરતે રેલિંગ કરવામાં આવી છે. કનકાઈ માતાજીના મંદિર નજીક મહાકાળી માતાજીનું પણ મંદિર આવેલું છે. આ મંદિર ખાતે સમયાંતરે હવનનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ ચૈત્ર અને આસો નવરાત્રિમાં જે પરિવારના કુળદેવી તરીકે કનકાઈ માતાજી પૂજાય છે તે પરિવારના લોકો અહીં નૈવેદ્ય ધરવા માટે આવે છે. કનકાઈ માતાજીનું મંદિર પોરબંદરવાસીઓ માટે આસ્થાના પ્રતીક સમાન છે. નવરાત્રિના સમયે દર્શનાર્થે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. આ મંદિરની પૂજા ત્રણ પેઢીથી મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. આ મંદિરને મહારાણાએ ભોઈ સમાજને અર્પણ કર્યું હતું. અહીં ભાદરવી આઠમના દિવસે મેળો ભરાય છે. ભોઈ સમાજ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં ઉમટી પડે છે. નિપુલ પોપટ, Porbandar Times.
સ્વાતિબેન ગીજુભાઈ વ્યાસ. અત્યારે મંદિર સંભાળું છું. વર્ષો પહેલાં છપ્પન વર્ષ મારા નાનીમાં કાંતાબેન વિઠ્ઠલજીભાઈ જોશી એને છપ્પન વર્ષ સેવા કરેલી. ત્યારે બહુ જ મંદિર સાવ ડેરી જેવું નાનું હતું. છપ્પન વર્ષ સેવા કર્યા પછી મારા મમ્મીએ લીલાબેન વિઠ્ઠલજી જોશી છવ્વીસ વર્ષ ગવર્મેન્ટ જોબ મેલી અને પોતે અહીંયા સેવા આપી. એ એના એક્સપાયર થયા પછી આજે છ વર્ષથી હું સંભાળું છું. બરાબર. આ જે મંદિર છે એનો જીર્ણોદ્ધાર શ્રી નટવરસિંહ મહારાણા પ્રતાપસિંહે જે ભોઈ સમાજને અર્પણ કરેલું હતું. અને આજે ભોઈના કુળદેવી, ખારવા સમાજના કુળદેવી, બ્રાહ્મણ સમાજના કુળદેવી, અન્ય સમાજોના કુળદેવી છે. અને માતાજી છે તે સ્વયંભૂ પ્રગટ થયેલા છે. બરાબર. અને મુખ્ય તો એ છે કે આવા લોકેશનમાં માતાજી હોઈ ન શકે, કેમ કે દરિયા કિનારો, બાપુનો મહેલ, ચારે દિશાઓ ખુલ્લી, જ્યાં ગાયોને નિરણ નખાતું હોય, કબૂતરોને ચણ અપાતું હોય, જેને દર્શન ન થતા હોય એ પણ દર્શન કરીને જઈ શકે. બરાબર. એટલી બધી માતાજી જાગૃત છે કે એના પરચા અનેક છે. બરાબર. આજે હું પણ ડબલ ગ્રેજ્યુએટ છું, છતાં પણ હું ત્રીસ વર્ષ મેં બીજેપીમાં ગીર સોમનાથ જિલ્લામાં રાજકારણ કરેલું, એ બધું છોડી અને આજ માતાજીના સાનિધ્યમાં વિના સ્વાર્થે, અમારે કોઈ સેલેરી નથી.
નવરાત્રીની ઉજવણી
બરાબર. માતાજીની સેવા કરવી એ અમારા નસીબમાં ક્યાંથી, અને આજ અમારા પરિવાર અમને ધન્ય ગણીએ છીએ કે માતાજીની સેવા કરી શક્યા.
અંદાજે મંદિર કેટલા વર્ષો જૂનું હશે અંદાજે?
મંદા અંદાજે મંદિર તો એંસી વર્ષ થયા તો સતત મને ખ્યાલ છે કે અમારો પરિવાર જ સેવા કરે છે. બરાબર. એટલે સો સવા સો વર્ષ જૂનું છે મંદિર.
હમ.
ભોઈ સમાજ દ્વારા ભાદરવી આઠમના અહીંયા બહુ મોટે પાયે મેળો ભરાય છે. આખો સમાજ અહીંયા રહે છે, દાંડિયા રાસ રમાય છે, પ્રોત્સાહીની ઇનામો અપાય છે. પછી બ્રહ્મ સમાજનો અબોટી બ્રહ્મ સમાજ છે એનો હવન અહીંયા થાય છે, આઠમનો અહીંયા હવન થાય છે. અને હું આવ્યા પછી આજે ચાર વર્ષ થયા હું પણ આ ગરબીનું આયોજન કરું છું. મેં સાવ નાનાથી શરૂઆત કરેલી, મંદિરમાં જ રમાડતી હતી. બરાબર. પચીસ છોકરીઓથી બિલકુલ બાળ સ્વરૂપ એને રમાડતી હતી. અને આજે માતાજીની ઈચ્છાથી હું થોડુંક વધારે બહાર નીકળી છું અને બહાર મેં આયોજન કરેલું છે, કેમ કે સાંકળને હિસાબે છોકરીઓ વધારે હું લઈ શકતી નથી, એના માટે મેં આ વખતે થોડુંક બહારનું આયોજન કર્યું. અને ભગવાનની દયાથી ખૂબ સારો મને બધા રિસ્પોન્સ આપે છે અને બહુ ભવ્ય સારી રીતે આ ગરબી હું કરાવી શકું છું.
મોહનભાઈ મોહન ભીમજી મોરબિયા.
મંદિર વિશે શું કહેશો તમે?
મંદિર વચ્ચે કહું કે પહેલાં ગરગડિયામાં આ સાઠ વર્ષ મોડું આવતા, મેં તેર ચૌદ વર્ષના હતા ત્યારે આ ગરગડિયા ભાડાનું મંદિર હતું. પછી જેમ દાતારે જેમ કર્યું એમ થતું ગયું. આ અત્યારે શું છે, બધી જે દાતારું કરાવે છે એ બધું દાતારું કરાવે, આમાં કોઈનું માલિકી નથી, આમાં કોઈની
તમે નિયમિત દર્શન કરવા આવો છો?
કાંઈ મી સવારના સવા સાતે આવું, દર્શન કરીને પછી જવું હોય ત્યાં જવું, કામે કાજે ક્યાંય જવું હોય તો પહેલાં અહીં દર્શન કરું, ઘરેથી નીકળી નાહી ધોઈ કમ્પ્લીટ થઈને સીધો અહીંયા આવું. ને પિસ્તાલીસ વર્ષથી હું અહીં રહેવા આવ્યો જ, દર્શન કરીને અહીંથી જ્યાં જવું હોય ત્યાં જાઉં, કામે ધંધે કડિયા કામમાં કરતો હું, બસ એ જ વસ્તુ.